હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને બતાવવાનો છું રાજકોટી સિંગલ ઇક્કત પટોળા સાડી. સરસ મજાની લાલ અને બ્લુ રંગની સિંગલ ઇક્કત પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની કલર કોમ્બિનેશનની વાત કરીએ તો બ્લુ સાથે રેડ કોમ્બિનેશનની સરસ મજાની રાજકોટી સિંગલ ઇક્કત પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની ડિઝાઇનની વાત કરીએ તો નવરત્ન માણેકચોક મિક્સની ડિઝાઇન રહેવાની છે, જેની અંદર અમે ખાલી વ્હાઇટ કલરની ડિઝાઇનનો કલર ઉપયોગ કરેલો છે. બોર્ડરની વાત કરીએ તો સરસ મજાની લાલ રંગની બોર્ડર રહેવાની છે, જેની અંદર અમે યલો, ગ્રીન, રેડ જેવા અલગ અલગ કલરો કરેલા છે. ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં ફેબ્રિક રહેવાનું છે. સાડીની લંબાઈની વાત કરીએ તો પાંચ પોઈન્ટ પાંચ મીટરની સાડી રહેવાની છે અને ત્રીસ ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. પાલવની વાત કરીએ તો સરસ મજાનો લાલ રંગનો પાલવ રહેવાનો છે, જેની અંદર કિનારની અંદર અમે સરસ મજાનો જરીપટ્ટાનો ઉપયોગ કરેલો છે, જેથી સાડીનો લુક એકદમ જ સરસ રહેવાનો છે. પાલવના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો યલો, ગ્રીન, વ્હાઇટ, રેડ જેવા અલગ અલગ પાલવની અંદર પણ કલરો કરેલા છે. પાલવની અંદર અમે સરસ મજાનું જરીપટ્ટાનું પણ વિવિંગ કરેલું છે, જેથી પાલવનો લુક એકદમ સરસ રહેવાનો છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં પણ તમને એકદમ રિઝનેબલ રહેવાનું છે. હવે હું તમને સાડીનું બ્લાઉઝ બતાવીશ. સરસ મજાનું લાલ રંગનું સાડીનું બ્લાઉઝ રહેવાનું છે, જેની અંદર કિનારની અંદર પણ અમે સરસ મજાનું જરીપટ્ટાનું વિવિંગ કરેલું છે, એટલે બ્લાઉઝનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. પ્લેન લાલ રંગનું બ્લાઉઝ આવવાનું છે. જે પણ કોઈ બહેનોને આ પટોળા સાડી પસંદ હોય અને ખરીદવા માંગતા હોય તે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ખરીદી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.